Rajkotમાં આજ સવારથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. જળભરાવ થતા પોપટપરા ગરનાળું પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. રેલનગર, પોપટપરા સહિતના વિસ્તારોમાં વાહનોની અવરજવર બંધ છે, કેમ કે પાણી ભરાવવાના કારણે ઘણી અગવડ પડી રહી છે. સવારે બે કલાકમાં દોઢ ઇંચ જેટલો વરસાદ થયો છે અને આ વરસાદથી પૂરું રાજકોટ જાણે કે પાણી પાણી થઈ ગયું હોય. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર પણ ઉઠી રહ્યા છે સવાલ.
Rajkotમાં આજ સવારથી જ ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેને કારણે નીચાણવાળા જે વિસ્તારો છે કે ત્યાં પાણી ભરાવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. હાલ પોપટપરાના નાલા ખાતે અત્યારે અમે ઉપસ્થિત છીએ કે જ્યાંના આપ દ્રશ્યો જોઈ શકો છો કે પોપટપરાના નાલું છે તે અત્યારે પાણીથી ભરાઈ ચૂક્યું છે. તેમ છતાં પણ લોકો છે તે અવરજવર છે તે કરી રહ્યા છે. જીવના જોખમે આ અવરજવર છે તે લોકો માટે ક્યાંક મુસીબતરૂપ છે તે સાબિત થતી હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. ખાસ કરીને દર વર્ષે પોપટપરાના નાલું છે તે ચોમાસાની અંદર પાણીની અંદર ગરકાવ છે તે થઈ જતું હોય છે અને આજે પણ જે રીતના વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેને કારણે પોપટપરાના નાલાની અંદર અનેક વાહનો છે તે ફસાઈ ચૂક્યા છે. પોલીસ દ્વારા દર વખતે જ્યારે પોપટપરા નાલાની અંદર પાણી છે તે ભરાતું હોય છે ત્યારે આ રસ્તો છે તે બંધ કરવામાં આવતો હોય છે, પરંતુ ક્યાંક નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે પોપટપરા નાલાની અંદર જોવા મળી રહ્યા છે. સવારે આઠ વાગ્યાથી લઈ અને અત્યાર સુધીમાં વરસાદ છે તે દોઢ ઇંચ જેટલો રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર વરસી ચૂક્યો છે. છતાં પણ જે નીચાણવાળા વિસ્તારો છે કે ત્યાં પાણી નિકાલની કામગીરી જે રાજકોટ મહાનગરપાલિકાએ કરવી જોઈએ તે કરી શકી નથી અને તેને કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરવાનો વારો આવ્યો છે. દર વર્ષે રાજકોટ મહાનગરપાલિકા લાખો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂન પ્લાન છે તે ઘડતી હોય છે, પરંતુ ક્યાંક પ્રી મોન્સૂન પ્લાન છે તે વરસાદની અંદર ખુલ્લા છે તે પડી જતા હોય છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓ છે કે ત્યાં આજ સવારથી જ વરસાદ છે તે વરસી રહ્યો છે. યલો એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે અને આ યલો એલર્ટને કારણે આગામી બે થી ત્રણ દિવસ સુધી ભારે વરસાદ રહેવાની હવામાન વિભાગે આગાહી છે તે વ્યક્ત કરી છે. આ તરફના દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે આ તરફ પણ વરસાદને કારણે જાણે કે નદી વહી અને આવતી હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. એટલે કે ક્યાંક પોપટપરા રેલનગર તરફ જવાના જે રસ્તાઓ છે તે અત્યારે સંપૂર્ણપણે બંધ છે તે થઈ ચૂક્યા છે અને અવિરત વરસાદ છે તે વરસી રહ્યો છે. હજુ પણ વરસાદ વરસવાના કારણે રાજકોટના જે નીચાણવાળા વિસ્તારો છે કે ત્યાં પાણી ભરાવાની સમસ્યાઓ છે તે સામે આવી રહી છે. રાજકોટના જામનગર રોડ પર માધાપર ચોકડી નજીક પણ આ જ પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. અનેક વાહનો છે તે ફસાઈ ચૂક્યા છે, અનેક વાહનો છે તે બંધ થઈ રહ્યા છે અને તેને કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો છે તે અત્યારે કરવાનો વારો આવી રહ્યો છે. શહેરના નીચાણવાળા જે વિસ્તારો છે કે ત્યાં પાણી ભરાવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. રાજકોટ મહાનગરપાલિકાના અલગ અલગ વિભાગના જે અધિકારીઓ છે તેમના દ્વારા પાણી નિકાલની કામગીરી કઈ રીતના કરવામાં આવે છે તે જોવું સૌથી મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
તો આપ જુઓ, આજ સવારથી રાજકોટમાં ભારે વરસાદની શરૂઆત થઈ છે અને વરસાદ વરસતાની સાથે પાણી ભરાવાની સમસ્યા પણ સામે આવી છે. પ્રી monsoon કામગીરીની પોલ અહીંયા ચોક્કસથી ખુલી રહી છે. પોપટપરા ગરનાળું પાણીમાં કઈ રીતે ગરકાવ થયો છે, પાણીના નિકાલ માટે જાણે કે કોઈ વ્યવસ્થા જ ના હોય તે પ્રકારની પરિસ્થિતિ હાલ તો રાજકોટમાંથી સામે આવી રહી છે. પૂરું રાજકોટ પાણીમાં ગરકાવ.